સુરતમાં શિક્ષિકા છે તેમના એ આપઘાતનો મામલો સામે આવ્યો છે. દીકરીને ન્યાય અપાવવા સામાજિક આગેવાનો હવે CM પત્ર પણ લખી રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. જેતપુરના ધારાસભ્ય Jayesh Radadiya એ CM પત્ર લખીને ન્યાયની માંગણી કરી છે. ગુનેગારો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી પણ અપીલ કરવામાં આવી છે. અસામાજિક તત્વોને ડામવા કડક પગલાં લેવા જોઈએ તે પ્રકારની વાત Jayesh Radadiya છે તેના દ્વારા કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સુરતમાં પાટીદાર સમાજની એક યુવતી કે જેણે આત્મહત્યા કરી અને ત્યારબાદથી જે અલગ અલગ જે લોકો છે પાટીદાર સમાજના એ લોકો હવે CM પત્ર લખી રહ્યા છે. અલગ અલગ સંગઠનોના જે લોકો છે તે પણ CM પત્ર લખીને ન્યાયિક માંગણી કરી રહ્યા છે. ત્યારે આખા મુદ્દાને લઈને હવે Jayesh Radadiya છે તે પણ મેદાને આવ્યા છે અને તેમણે પણ ન્યાયિક માંગ સાથે CM પત્ર લખ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે પણ આવારા તત્વો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવા આવે અને તાત્કાલિક એ પરિવાર છે જે nenu vavadiya છે તેમના પરિવારને ન્યાય મળે તેવી માંગણી જે છે તે કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં સુરતમાં શિક્ષિકા છે તેમના એ આપઘાતનો મામલો સામે આવ્યો છે, જેમાં પાટીદાર સમાજના સામાજિક આગેવાનો છે તે હવે મેદાને આવ્યા છે. સાથે સાથે દીકરીને ન્યાય અપાવવા સામાજિક આગેવાનો હવે CM પત્ર પણ લખી રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. સૌથી મહત્વના સમાચાર કે જ્યાં સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટ રાજકોટ દ્વારા મુખ્યમંત્રી Bhupendra Patel ને પત્ર લખવામાં આવ્યો છે. જેતપુરના ધારાસભ્ય Jayesh Radadiya એ CM પત્ર લખીને ન્યાયની માંગણી કરી છે, કારણ કે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટના પ્રમુખ એ Jayesh Radadiya છે ને તેના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને ન્યાયની માંગણી કરવામાં આવી છે. સાથે Jayesh Radadiya એ ન્યાયિક તપાસ કરવાની માંગ કરી છે, એ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. સાથે સાથે ગુનેગારો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી પણ અપીલ કરવામાં આવી છે. પત્રની અંદર લખવામાં આવ્યું છે, અસામાજિક તત્વોને ડામવા કડક પગલાં લેવા જોઈએ તે પ્રકારની વાત Jayesh Radadiya છે તેના દ્વારા કરવામાં આવી છે. ખોડલધામ સરદારધામે પણ CM Bhupendra Patel છે તેમને આખા મુદ્દાને લઈને પત્ર લખ્યો હતો. ત્યારે સુરતના જે nenu vavadiya છે, જે શિક્ષિકા છે તેના આપઘાતને લઈને અત્યારે ચકચાર મચી ગઈ છે અને સાથે સાથે તેમના પરિવાર સાથે પાટીદાર સમાજના જે આગેવાનો છે તે સતત સંપર્કમાં છે, તેમની સાથે ચર્ચાઓ કરી રહ્યા છે, સરકાર સુધી જે વાત છે તે પણ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે જ્યાં જે દીકરી છે, જે પરિવારે જે દીકરી ગુમાવી છે તે પણ અત્યારે ન્યાયની માંગણી કરી રહી છે અને તેની પડખે સમાજ અત્યારે ઊભો છે. પહેલા ખોડલધામનો પત્ર આવ્યો, ત્યારબાદ સરદારધામ દ્વારા પત્ર પણ લખવામાં આવ્યો, ત્યારબાદ અલગ અલગ જે સંગઠનો છે પાટીદાર સમાજના તેના દ્વારા પણ CM પત્ર લખીને ન્યાયની માંગણી કરવામાં આવી છે. ત્યારે Jayesh Radadiya છે એમણે પત્ર લખ્યો છે. આ પત્રની અંદર શું લખવામાં આવ્યું છે તેના વિશે આગળ વાત કરીએ તો એ પત્રમાં લખવામાં આવ્યું છે કે આદરણીય સાહેબ શ્રી, સવિનય સાથ જણાવવાનું કે તાજેતરમાં 19 વર્ષની માસૂમ દીકરી નેનુ રજનીભાઈ vavadiya એ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરી અને આત્મહત્યાનું પાછળ એ કારણ કતારગામ વિસ્તારના વિકૃત મગજ ધરાવતો શખ્સ દીકરીને વારંવાર છેડતી, માનસિક ત્રાસ અને બ્લેકમેલ અને હેરાન કરતો હતો. આવા અસામાજિક તત્વોને નાથવા માટે રાજ્ય સરકાર દરેક સમાજની દીકરીઓની સલામતી માટે ખૂબ જ સજગ બની રહી છે. હર હંમેશને માટે લાગણી સાથે દરેકની ચિંતા કરી ગંભીરતાથી સરકાર કામ કરી રહી હોવાની વાત Jayesh Radadiya એ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. સાથે જ એવું લખવામાં આવ્યું છે કે હાલમાં ભોગ બનેલ નેનુ વાવડિયાના પરિવારને ઝડપી ન્યાય મળે અને આવા આવારા અને અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને ગુજરાતમાં એક દાખલો બેસે, એને આવા તત્વો આવું કૃત્ય કરતા વિચારે એ વાતને લઈને યુવતીના ઉંમરે ઉભેલી દરેક સમાજની દીકરીઓને ક્યારેય આવા પગલાં ભરવા માટે મજબૂર ન થવું પડે અને આવું કૃત્ય કરનાર નરાધમોને કડકમાં કડક સજા થાય તે માટે અમારા ટ્રસ્ટ મંડળની લાગણી અને માંગણી છે. સાથે જ Jayesh Radadiya નું નામ છે અને ઉકાભાઈ વોરાનું નામ છે, જે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટ રાજકોટમાં છે. આ બંનેનું નામ સાથેનો જે પત્ર છે તે પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સાથે સાથે જે રીતે nenu vavadiya કે જેમણે આત્મહત્યા કરીને ત્યારબાદ તેની માંગણીને લઈ, ન્યાયની માંગણીને લઈ અને સુરતના રસ્તા પર કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. એ કેન્ડલ માર્ચ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા, દીકરીઓ જોડાઈ હતી અને nenu vavadiya છે તેને ન્યાય મળે, તેની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે સાથે એવું નથી કે patidar Samaj માટે જ, પરંતુ બધા જ લોકોએ સમજવાની જરૂર છે, મા બાપે પણ સમજવાની જરૂર છે, દીકરીઓએ પણ સમજવાની. સાથે જ જેટલી વસ્તુ આપણે દીકરીઓને સમજાવીએ છીએ એટલી જ વસ્તુ આપણા દીકરાને પણ સમજાવવી ખૂબ જરૂરી છે, કારણ કે અલગ અલગ માધ્યમોથી patidar Samajના જે આગેવાનો છે તે સોશિયલ મીડિયા પર જ્યારે પોસ્ટ કરતા હોય છે ત્યારે ન્યાયની માંગણી કરતા દેખાઈ રહેતા હોય છે. આવી અનેકો એવી ઘટના રાજ્યની અંદર બનતી જોવા મળી છે. ત્યારે થોડી ઘણી વાર આપણે એવું થાય કે ભાઈ આવું કેમ થતું હોય છે, પરંતુ જ્યારે કોઈ એવા આવારા તત્વો કે જે એક દીકરીને એટલી માનસિક હદે એટલો ત્રાસ આપે કે દીકરી દુનિયા છોડીને મરવા માટે મજબૂર બની જતી હોય છે, ત્યારે આ કેસમાં પણ એવું થયું છે કે જ્યાં પરિવારનું કહેવું છે કે છેલ્લા 2 દિવસથી નેનુ છે તે માયુસ રહેતી હતી, એ ટેન્શનમાં રહેતી હતી, ડિપ્રેશનમાં હોવાની વાત પરિવાર દ્વારા પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ એમણે આત્મહત્યા જેવું પગલું ભર્યું અને મોતને વાલું કર્યું હતું. આ આખી ઘટનાને લઈને પરિવારમાં તો ચકચાર મચી ગઈ, પરિવારમાં પણ આક્રંદ હતો, સાથે સાથે પાટીદાર સમાજમાં પણ ક્યાંક એ આક્રંદ જોવા મળ્યો હતો, નારાજગી જોવા મળી હતી કે ભાઈ આવા લોકો કે જે દીકરીઓને આવી રીતે હેરાન કરે છે, પરેશાન કરે છે, બ્લેકમેલ કરે છે, દીકરીઓને મરવા માટે મજબૂર કરે છે, ત્યારે આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. સાથે સાથે પાટીદાર સમાજના જે અન્ય બીજા આગેવાનો છે તેમના દ્વારા રાજકોટ જે અલગ અલગ જે આગેવાનો છે, માફ કરજો, તેના દ્વારા જે Surat Police કમિશનર છે તેને પણ પત્ર લખી અને આખી આ તપાસ ઝડપી થાય, ન્યાયિક માંગ થાય અને જે પણ આરોપીઓ છે, જે પણ લોકોએ આ કૃત્ય કર્યું છે એમની ઉપર કડકમાં કડક પગલાં ભરવા માટે પાટીદાર સમાજની સાથે સાથે અઢારે વરણ જે છે તે અત્યારે પોસ્ટ કરી રહ્યા છે અને લખી રહ્યા છે કે દીકરીએ જે કર્યું એવું કોઈ બીજી દીકરી ન કરે અને આ દીકરીને ન્યાય મળે તેવી વાત પણ અત્યારે સોશિયલ મીડિયા પર અને લોકમુખે ચર્ચાઈ રહી છે. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.